નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું દરરોજની જેમ આપની સાથે ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપની સાથે ખૂબ મહત્ત્વના હોય છે, સાથે સાથે એનું મહત્ત્વ જે છે એ પણ ખૂબ રહેલું હોય છે. અને બુલેટિન ઇન્ડિયા ન્યૂઝ ચેનલ જે અમારી છે એનો હેતુ એ છે કે આપણા જે દર્શક મિત્રો છે એમની જે કંઈ પણ દુવિધા છે અથવા તો એમના જે પ્રશ્નો છે એ પ્રશ્નોને ઉકેલવાના અમારા પ્રયાસ હોય છે. અને આ જ કારણસર અમારી પાસે જે રજૂઆત આવતી હોય છે દર્શક મિત્રો તરફથી એ પ્રશ્નોને જ અમે આ કાર્યક્રમની અંદર આવરી લેતા હોઈએ છીએ અને એ ટોપિકને આવરી લઈને જે પ્રશ્નો દર્શક મિત્રોના હોય છે એ પ્રશ્નોનો ઉકેલ લાવવા માટે સંબંધિત નિષ્ણાતોને બોલાવતા હોઈએ છીએ. આ જ કારણસર અમે દર્શક મિત્રોને જોડવાના પ્રયાસોની સાથે સાથે એમના જે પ્રશ્નો હંમેશ માટે ઉકેલ આવે અને એમને સંતોષકારક જવાબ મળે તે અમારો હેતુ રહેલો છે. તો આજે ઘણા દિવસથી એવી રજૂઆત અમારી પાસે આવી રહી હતી કે શેર બજારમાં જે હાલમાં ઉથલપાથલનો જે એક પ્રકારનો માહોલ થયેલો છે, ખાસ કરીને છેલ્લા 5 દિવસથી બજારની અંદર જે પ્રકારની સ્થિતિ હતી જેના કારણે આપણા મૂડીરોકાણકારો છે એ દિશાહીન થયેલા હતા અને બજારમાં રોકાણ કઈ રીતે કરવું જોઈએ અને એમની એક દિશા જે ખોરવાઈ ગઈ હતી એ કઈ રીતે ટ્રેક ઉપર આવે તે પ્રકારના એમનો પ્રશ્નો રહેલા હતા. તો આજે આપણે શેર બજારમાં જે હાલમાં ઉથલપાથલ અને હાલમાં જે ઇવેન્ટ ઘણા બધા હવે આવી રહ્યા છે એ ઇવેન્ટની વચ્ચે બજારની સ્થિતિ કેવી રહેશે, બજારની ચાલ કેવી રહેશે, રોકાણકારોએ શું કરવું જોઈએ, કયા શેરમાં રોકાણ એમને કરવું જોઈએ, કયા શેરમાં રોકાણ નહીં કરવું જોઈએ, કેવી સાવચેતી રાખવી જોઈએ, તે તમામ વિષય ઉપર આજે આપણે વાતચીત કરશું. અને આપણી સાથે આ વાતચીત કરવા માટે અને શેર બજાર સાથે જોડાયેલા આપણા પ્રશ્નો જે છે એ પ્રશ્નોનો એકદમ સંતોષકારક જવાબ આપવા માટે આપણી સાથે આજે જોડાયા છે જીગર શાહ, જે માર્કેટ એક્સપર્ટ છે, જે બજાર ઉપર ઘણા સમયથી ઝીણવટભરી નજર રાખે છે. જીગરભાઈ, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you.
જીગરભાઈ, જેમ કે આજે એક્ઝિટ પોલના પરિણામ આવશે અને એની સાથે જોડાયેલા ઘણા બધા ઘટનાક્રમ હવે 2-3 દિવસમાં આપણને જોવા મળશે. જેમ કે આજે એક્ઝિટ પોલના પરિણામ આવશે, ચોથી તારીખે લોકસભા ચૂંટણીના જે પરિણામ જે છે એ ચોક્કસ પરિણામ પણ આપણી સામે આવશે. એના પછી પણ ઘણા બધા ડેવલપમેન્ટ જોવા મળશે આપણને, જેમ કે આરબીઆઈની મિટિંગ જે છે, પછી જીડીપીના આંકડા પણ આવી ચૂક્યા છે. આ પ્રકારના ઘણા બધા જે ઇવેન્ટ જે છે જોડાયેલા છે અને છેલ્લા 4-5 દિવસથી આપણે જોયું કે બજારમાં એક ઉથલપાથલનો ગાળો જોવા મળ્યો આપણને. તો રોકાણકારો જે છે એ દિશાહીન થયેલા છે. આ દિશાહીન સ્થિતિ વચ્ચે શેર બજારમાં હાલમાં સ્થિતિ કેવી છે જીગરભાઈ, સૌથી પહેલાં એ જણાવો આપ.
આપણે ઇલેક્શન પહેલાંનો એકવાર જે પ્રોગ્રામ કર્યો હતો, એની અંદર આપણે એવી ચર્ચા કરી હતી કે ઇલેક્શન દરમિયાન માર્કેટમાં ઉપર નીચે વધારે થશે, volatility વધારે થશે અને માર્કેટ પણ એ પ્રમાણે વોલેટાઇલ રહ્યું. આપણે માર્કેટની ચર્ચા કરીએ તો ઇલેક્શનની ડેટ ડિક્લેર થયા પછી 19/4/2024એ નિફ્ટીએ 21,777નો લો બનાવ્યો હતો અને એની સામે 3/5, 19/4થી 3/5ની અંદર નિફ્ટીએ હાઈ બનાવ્યો 22,348 પોઈન્ટનો. એના પછી 13/5એ 3 10 દિવસની અંદર ફરીવાર નિફ્ટીએ 21,821નો લો બનાવ્યો. 27/5એ 12 દિવસની અંદર 23,110નો લાઈફ ટાઈમ હાઈ નિફ્ટીએ બનાવ્યો અને એના પછી ફક્ત 3 દિવસની અંદર 22,407, એટલે 600-700 પોઈન્ટનું કરેક્શન બીજું આપી. એવી જ રીતે બેંક નિફ્ટીમાં પણ 19/4નો, 19 એપ્રિલે 46,580નો લો હતો, એ 30/4એ 49,974 જે લાઈફ ટાઈમ હાઈ બનાવ્યો. એ પછી ફરી 10 દિવસની અંદર 13/5એ 46,983નો લો બનાવ્યો, ફરી 27/5એ 49,688નો હાઈ બનાવ્યો અને અત્યારે 48,313નો લાસ્ટ 30/5નો લો છે, જ્યાંથી થોડી લાસ્ટ ફ્રાઈડેના આપણને રિકવરી મળી છે. એટલે આ volatility એ ઇલેક્શનના જેમ જેમ ફેઝ વાઇઝ ઇલેક્શન થતું ગયું એમ volatility માર્કેટમાં જળવાતી રહી, કે જે માર્કેટમાં અનુમાનો આવતા હોય, જે અટકળો આવતી હોય કે એના બેઝિસ ઉપર માર્કેટે મેક્સિમમ એ volatility બતાવી. જે volatility નું ઇન્ડેક્સ જે 7.8% હતો એ, સોરી, volatility હતી 9.875 23/4એ જે હતી, એ 27/5એ એનો હાઈ બનાવ્યો હતો 26.19, એટલે ડબલ volatility ઇન્ડેક્સ થઈ ગયો હતો. એટલે આ જે volatility એના જે પીક ઉપર હતી એની અંદર આ સેન્સેક્સ, નિફ્ટી અને બેંક નિફ્ટી બધું જ વોલેટાઇલ રહ્યું, ક્યારેક નીચે ક્યારેક ઉપર. એટલે જે શોર્ટ ટર્મ રોકાણકારો હતા કે જે લોકો ઇન્ટ્રાડે કરતા હતા, એમાં એમના ટ્રેડ પોઝિશનની અગેન્સ્ટમાં માર્કેટ ગયું ત્યારે એમને લોસ થયો. એટલે આ રોકાણકારો, નાના રોકાણકારોએ દૂર રહેવાનું હતું એવું આપણે લાસ્ટ પ્રોગ્રામમાં પણ ચર્ચા કરી.
જીગરભાઈ, જે રીતે આજે એક્ઝિટ પોલના રિઝલ્ટ આવશે, આપણે સાંજ સુધી 6 વાગ્યા પછી આપણે એક્ઝિટ પોલના રિઝલ્ટ જાણવા મળશે અને કાલે રવિવારના દિવસે શેરબજાર બંધ છે અને સોમવારના દિવસે જ્યારે શેરબજારની શરૂઆત થશે ત્યારે એક માર્કેટ એક્સપર્ટ તરીકે જીગરભાઈ, તમે શું જોઈ રહ્યા છો? બજારનો માહોલ કેવો રહેશે?
બજારનો માહોલ પોઝિટિવ રહેવો જોઈએ. એક્ઝિટ પોલના રિઝલ્ટ એ એક પોલિટિકલ એનાલિસ્ટ તરીકે કોઈ વધારે સારી રીતે કમેન્ટ કરી શકે, પણ જો સેન્ટ્રલ ગવર્મેન્ટ, એમની સરકાર એમની સારી સીટ સાથે, નંબર ઓફ મેજોરિટી સાથે જો કન્ટિન્યુ રહી તો એમને જીડીપીના આંકડાનો પણ બેનિફિટ મળવાનો છે, કારણ કે જે જીડીપીનો ફોર્થ ક્વાર્ટર, FY24નો ફોર્થ ક્વાર્ટરનો જીડીપીનો ગ્રોથ રેટ આવ્યો છે 7.8%, જે વધીને આવ્યો છે અને જે લાસ્ટ યર કરતાં 6.70 હતું, એની સામે અત્યારે આપણને 7.80નો કમ્પેરેટિવ હતું. અને હોલ યર દરમિયાન FY24માં 8.20%નો ગ્રોથ રેટ રેકોર્ડ કર્યો છે, કે જે ફિનોમિનલ છે, જે સારો છે. એ સિવાય ટ્રેડ ડેફિસિટ પણ ઘટી છે. ટ્રેડ ડેફિસિટ જે 5.80%ની એસ્ટિમેટેડ હતી, એની જગ્યાએ 5.63%ની ટ્રેડ ડેફિસિટ આવી છે. એટલે ટ્રેડ ડેફિસિટ બી બેનિફિટમાં, એટલે ફેવરમાં છે, ઇકોનોમીની ફેવરમાં છે. એના સિવાય ટેક્સ કલેક્શન છે, એ પણ 100% અચીવ થયું છે. 23.26 lakhs કરોડનું 100% ટેક્સ કલેક્શન કવર થયું, which is 101%, એટલે 100 જે એસ્ટિમેટેડ હતું એના કરતાં પણ 1 ટકો વધારે અચીવ થયું છે. એની સામે એક્સપેન્સીસ છે 44.42 લાખ કરોડ જે છે, એ exactly in line of the estimate છે. એટલે સરકારના જે આરબીઆઈના ડિક્લેર કરેલા, સીએજીના ડિક્લેર કરેલા ડેટા, એનએસઓના ડિક્લેર કરેલા બધા ડેટા પ્રમાણે ઇકોનોમી એ સારા પાથ ઉપર છે અને 3.5 ટ્રિલિયન ડોલરની ઇકોનોમી ટચ થઈ ગઈ છે. અને આ પ્રમાણે જો ગ્રોથ રેટ આપણો મેન્ટેન રહ્યો તો નજીકના ભવિષ્યમાં આપણે 5 ટ્રિલિયન ઉપર બી પહોંચી શકીશું.
જીગરભાઈ, બજારને લઈને ખૂબ આશા આપણને દેખાઈ રહી છે. કારણ એ જ છે કે ડિમેટ ખાતા જે ખોલવાની એક પ્રક્રિયા આપણે ભારતની અંદર ચાલી રહી છે, એનો આંકડો પણ દિન પ્રતિદિન ખૂબ ઝડપથી વધી રહ્યો છે. અને હાલમાં જ એક અભ્યાસ કરવામાં આવ્યું, તેમાં જાણવા મળ્યું કે ભારતમાં ડિમેટ ખાતા ધરાવનાર લોકોની સંખ્યા જે છે એ 14 કરોડથી પણ ઉપર પહોંચી ચૂકી છે. અને ખાસ કરીને આપણી જે યુવા પેઢી જે છે એ શેરબજારમાં ખૂબ વિશ્વાસ કરતી થઈ છે. સાથે સાથે એમાં રોકાણ કરનાર આપણી યુવા પેઢી જે છે એ ખૂબ મોટી સંખ્યામાં જોવા મળી રહ્યા છે. આપણે આ પ્રશ્ન એકદમ સામાન્ય જીગરભાઈ, પરંતુ તમામ લોકોનો એક જ પ્રશ્ન કે એક્ઝિટ પોલના તારણ માનો કે આજે આવે છે અને એમાં આપણે અપેક્ષા મુજબ જે રીતે જોઈ રહ્યા છે કે વર્તમાન સરકાર જે છે, મોદી સરકાર માનો કે એ રિપીટ થવાના સંકેત મળે છે એમાં એક્ઝિટ પોલના તારણમાં, તો સોમવારના દિવસે બજારમાં આપણા જે રોકાણકારો છે એમને શું કરી શકાય?
ચોક્કસ એમણે પીએસયુના stocks, બેન્કિંગના stocks લેવા જોઈએ. એની અંદર એમને ઉછાળો મળવાની પૂરી શક્યતા છે.
હલો.
જીગરભાઈ, અવાજ આવી રહ્યો છે, બરોબર છે?
ઓકે, હા, ચોક્કસ રોકાણકારોએ ઇન્વેસ્ટ કરવું જોઈએ અને જેમનું ઇન્વેસ્ટમેન્ટ હોય એમણે હોલ્ડ કરવું જોઈએ, કારણ કે સ્થિર સરકારની અંદર જે ગવર્મેન્ટ પોલિસીસની કન્ટિન્યુએશન રહે અને જે રીતે જીડીપી, ટ્રેડ ડેફિસિટ, આપણે ફિસ્કલ ડેફિસિટ જે રીતે કંટ્રોલમાં છે, એ રીતે આપણી ઇકોનોમી વધારે સારી રીતે ગ્રો થશે, ઇન્ડિયન કંપનીઝનું પરફોર્મન્સ વધારે સારું રહેશે અને ચોક્કસ રોકાણકારોને વધારે રિટર્ન મળશે.
જીગરભાઈ, જે રીતે લોકો વાત કરી રહ્યા છે કે માનો કે વર્તમાન સરકાર ફરી એકવાર રિપીટ થાય છે અને મોદી સરકાર આ જ આંકડા સાથે, માનો કે 2019ના આંકડા સાથે પણ ફરી સત્તામાં એક વખત આવે છે, તો લોકોનું કહેવું એવું છે કે જે સાર્વજનિક ક્ષેત્ર આપણા તો અથવા તો સરકારી જે શેર જે છે એમાં આપણે સારો એવો નફો અથવા તો રિટર્ન મળી શકે છે. આ અંગે આપ એક નિષ્ણાત તરીકે શું માની રહ્યા છો?
સરકારી કંપનીઓની અંદર ઓલરેડી ઘણો બધો ઉછાળો આવી ગયો છે. પાવર કંપનીના જે stocks છે એની અંદર ઘણો બધો ઉછાળો આવેલો છે. એ સિવાય ડિફેન્સ કંપનીમાં ઘણો બધો ઉછાળો આવેલો છે, જેમ કે Hindustan Aeronautics Limited, Bharat Dynamics Limited, private કંપનીમાં એલએન્ડટી. એટલે એવું ઘણું બધું અત્યારે ઓલરેડી ઉછાળો આવી ગયો છે અને હજુ પણ સારું પરફોર્મન્સ કરી શકે એમ છે. બટ એ એવું એક સ્પેસિફિક પીએસયુ થીમ લઈને રોકાણકારોએ ના ઇન્વેસ્ટ કરવું જોઈએ. જે અપકમિંગ જે સેક્ટર હોય કે જેની અંદર રિટર્ન સારું મળી શકવાની કે જ્યાં ગ્રોથની પોસિબિલિટી હોય, ત્યાં આગળ પણ ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ. અને ઓવરઓલ દરેક કંપનીનો, દરેક મતલબ લિસ્ટેડ કંપનીઓમાં નિફ્ટી 50, ટોપ 50, ટોપ 100 કંપનીઝમાં પરફોર્મન્સ સારું છે. એટલે જે કંપનીનું ફંડામેન્ટલી પરફોર્મન્સ સારું હશે એ લોકોનું ચોક્કસ એ લોકોના રિઝલ્ટમાં પણ અને એ લોકોના ભાવમાં પણ ઉછાળો જોવા મળે.
દર્શક મિત્રો, જીગરભાઈએ આપણને ખૂબ ઉપયોગી માહિતી એક આ જવાબમાં એ આપી કે ફંડામેન્ટલ જે મજબૂત છે એ શેર છે એ તો મજબૂત જ રહેવાના છે. સાથે સાથે જીગરભાઈએ એક વાત એ પણ આપણને કરી કે બજારની અંદર જે સરકારી કંપનીઓ છે એ સરકારી કંપનીઓની અંદર પહેલાંથી જ સારો ઉછાળો છે અને હજુ સારો ઉછાળો આવવાની શક્યતા આપણને એમાં દેખાઈ રહી છે. એક વલણ જે આપણે માનીએ છીએ જીગરભાઈ કે રોકાણકારો જે લોકો પાસે પૈસા પડ્યા છે, જે રોકાણ કરવા માંગે છે શેર બજારની અંદર હવે, તો એ એમનું વલણ કેવું રહેવું જોઈએ અત્યારે?
એકચ્યુઅલી જો એક્ઝિટ પોલનું જે આવશે અને પ્લસ જીડીપીનો data, trade deficit, sorry, fiscal ડેફિસિટનો data અને એના બેઝિસ ઉપર માર્કેટ ઓલરેડી રિએક્ટ કરી લેશે. તો જે લોકો બસ મિસ કરી ગયા હોય, લાઈક પરચેસ એન્ટ્રી ના લીધી હોય, એ લોકોએ સોમવાર મંગળવારમાં આ વીકમાં એન્ટ્રી ના લેવી જોઈએ, કારણ કે આમાં માર્કેટના ઇલેક્શનના રિઝલ્ટ પછી માર્કેટ બંને સાઈડ રિએક્શન આપે એવી પણ શક્યતા છે. માર્કેટ ચોક્કસ ઉપર જશે, પણ માર્કેટમાં પ્રોફિટ બુકિંગ પણ આવશે. એટલે એની અંદર જો ખોટા ટાઈમે એન્ટ્રી થઈ જશે તો લાંબા ગાળા સુધી ઇન્વેસ્ટમેન્ટને હોલ્ડ કરવું પડે. શોર્ટ ટર્મ ઇન્વેસ્ટર્સે અત્યારે ફ્રેશ પોઝિશન બનાવતી વખતે ધ્યાન રાખવું.
દર્શક મિત્રો, અને ખાસ કરીને આપણે જે રોકાણકારો છે, જીગરભાઈએ સૌથી અગત્યની વાત જે આ જવાબમાં કરી એ કરી કે એક્ઝિટ પોલના પરિણામ તો આવશે જ અને બજાર જ્યારે સોમવાર ખુલશે, સોમવાર અને એક બે દિવસ જે રીતે જીગરભાઈએ કીધું એ રીતે કે એ ગાળાની અંદર આપણે સાવધાની રાખવી જોઈએ, કારણ કે ઉતાર ચઢાવની સ્થિતિ જે છે એ આ બે મહત્ત્વના દિવસોમાં રહેશે, જેથી આ બે દિવસ ટાળીને પછી આપણે જે પૈસા જે છે એ રોકાણ કરવાની દિશામાં આપણે વધી શકાય. બીજો પ્રશ્ન જીગરભાઈ એક સામાન્ય લોકોનો એ પણ છે કે કોઈ પણ શેર જે આપણે ખરીદીએ, માનો કે જે નવા રોકાણકારો છે, તો એ લોકો કયા પાસા જે છે એ શેરના ધ્યાનમાં રાખે?
કંપનીનો ફંડામેન્ટલી કંપનીનો બિઝનેસ, એનું ફ્યુચરમાં ગ્રોથ સારો હોવો જોઈએ. જે કંપનીએ પાસ્ટમાં ગ્રોથ સારો કર્યો છે એ ચોક્કસ જોવું જોઈએ, પણ એ જ કંપનીમાં એનો જ બિઝનેસ મોડલમાં ફ્યુચરમાં ગ્રોથ કેટલો છે, બિઝનેસ કેટલો વધી શકે છે, પ્રોફિટેબિલિટી કેટલી વધી શકે છે, એ બિઝનેસની અંદર મોનોપોલી છે કે ઇઝીલી એન્ટ્રી મળે છે, તો એ બધાના બેઝિસ ઉપર એક ફંડામેન્ટલ પરફોર્મન્સ જોઈ અને રોકાણકારોએ સ્ટોક સિલેક્શન કરવું જોઈએ.
જેમ કે જીગરભાઈ, એક પ્રશ્ન એવો પણ છે કે વૈશ્વિક બજાર જે આપણે જોઈ રહ્યા છે, જેમ કે એક રીતે આપણે એમ કહી શકાય કે બે ત્રણ યુદ્ધની સ્થિતિ હાલમાં ચાલી રહી છે, જેમ કે રશિયા અને યુક્રેન વચ્ચે ઘણા સમયથી યુદ્ધ ચાલે છે, બીજી બાજુ આપણે હમાસ અને ઇઝરાયલ પણ આમને સામને આવેલા છે, અને હજુ ઘણા આપણે આગળ વધીને કહીએ તો ઈરાન, આપણે એમ કહી શકાય કે તાઇવાન અને ચીન વચ્ચે પણ ખેંચતાણની સ્થિતિ રહેલી છે. તો આ પ્રકારનો જે માહોલ એક પ્રકારનો રહેલો છે, તો એ જે માહોલ જે છે એની લાંબા ગાળાની અસર ભારત ઉપર કેટલી અંશે આપ જોઈ શકો છો?
એકચ્યુઅલી આ બધું જ ટર્મોઇલમાંથી ભારત નીકળી ગયું છે અને જ્યારે પણ રશિયા યુક્રેનનું મેક્સિમમ એક વર્ષ ઉપર જ્યારે વોર ચાલી ત્યારે અહીંયાથી આપણા ત્યાં ફુગાવાનો દર વધી ગયો, લાઈક ઇન્ફ્લેશનનો રેટ વધી ગયો, આપણા ત્યાંથી જે ફૂડ ઇન્ફ્લેશન વધી ગયું, આપણે ઘણી બધી વસ્તુઓ ઘઉંનું એક્સપોર્ટ કે ચોખાનું એક્સપોર્ટ બંધ કર્યું, સેમ વે ઘણી બધી બીજી એગ્રી પ્રોડક્ટ્સ જે છે એનું આપણે ઓનિયન જેવું બધું જ ઘણું બધું આપણે એક્સપોર્ટ બંધ કર્યું, સ્ટીલનું એક્સપોર્ટ બંધ કર્યું હતું અને આપણે ફુગાવો કંટ્રોલ કરવાની કર્યો. અને હવે આપણું ફુગાવો પણ કંટ્રોલમાં આવી રહ્યો છે. લાસ્ટ ટાઈમનો આપણો ફુગાવો પણ જે આરબીઆઈએ આપણે જે 4 ટકાનો જે કર્યું તેની સામે 4.85%માં આવ્યો હતો. અને હવે ભારતની અંદર આ સિચ્યુએશન, આ યુદ્ધની પરિસ્થિતિના હિસાબે કોઈ તકલીફ આવી શકે કે એના હિસાબે કોઈ બહારના પરિબળોના હિસાબે કોઈ પ્રોબ્લેમ્સ આવશે એવી શક્યતા મને નથી દેખાતી.
જેમ કે બહારના પરિબળોના હિસાબે કોઈ તકલીફ આવે આપણા શેર બજારમાં એવા કોઈ આધાર આપને દેખાતા નથી. તો જીગરભાઈ, આપણા જે રોકાણકારો છે એમનો આત્મવિશ્વાસ વધે તે રીતનો આ એક આપનો જવાબ છે. તો એક આધાર એવા કેવા દેખાઈ રહ્યા છે આપણને જે આપણા શેર બજારને સતત મજબૂતી તરફ દોરી રહ્યા છે?
જે આપણે જે કાર્યક્રમ શરૂઆતમાં સૌથી પહેલાં વાત કરીએ, જે જીડીપી ડેટા છે એ કન્ટિન્યુઅસલી આપણો સુધરી રહ્યો છે, જે એસ્ટિમેટ કરતાં પણ સારો આવી રહ્યો છે. આપણા યુનિયન બજેટનું જે ટેક્સ કલેક્શનનું જે બજેટ હતું એ ટેક્સ કલેક્શન પણ એક્ઝેક્ટલી આપણે જે બજેટમાં એસ્ટિમેટ કર્યું હતું એ પ્રમાણે ટેક્સ કલેક્શન થયું છે. આપણે જે ખર્ચો જેટલો એસ્ટિમેટ કર્યો હતો 44 લાખ કરોડનો, એટલો જ આપણે ખર્ચો થયો છે. પ્લસ નેક્સ્ટ યરમાં પણ આપણે આ ફિસ્કલ ડેફિસિટ હજુ ઘટશે એ પ્રમાણેનું આપણે જે પ્રોવિઝન કર્યું છે. હજુ આ ઇન્ટરીમ બજેટ એક હતું, વચગાળાનું બજેટ આપણે ઇલેક્શનના હિસાબે આવ્યું હતું, એટલે ઇલેક્શન રિઝલ્ટ પછી જે નવું બજેટ આવશે એની અંદર વધારે ડિટેલમાં અને વધારે સારા પગલાં લેવામાં આવશે. આના સિવાય અમેરિકાની અંદર નવેમ્બરમાં ઇલેક્શન છે, યુકેની અંદર જુલાઈમાં ઇલેક્શન છે. આ દુનિયાના મહાસત્તાઓની અંદર જ્યારે ઇલેક્શન હોય ત્યારે એ લોકો પણ દરેક એ લોકોના ત્યાં આગળ ટેન્શન્સ ક્રિએટ થાય બાકીની કન્ટ્રીઝમાં એવું ટાળતા હોય અને એ બધું જ પોઝિટિવ ઇફેક્ટ આવશે. છેલ્લા કેટલા વર્ષોનો ઇતિહાસ છે કે અમેરિકામાં ઇલેક્શન દરમિયાન stock market એ લોકોનું ઉછાળા ઉપર જ રહ્યું છે, ક્યારેય બી ત્યારે મંદી નથી આવી. એટલે આ બધો જ સપોર્ટ ઇન્ડિયાને મળશે. અમેરિકામાં પણ ઇન્ફ્લેશનનો રેટ ઘટી રહ્યો છે, એટલે ઓવરઓલ વૈશ્વિક પણ ડેટા પોઝિટિવ છે, એક્સેપ્ટ આ હમાસવાળી વાત કરીએ, પેલેસ્ટાઇન ઇઝરાયલ હમાસની વાત કરીએ કે ઈરાન અને આની રશિયા વચ્ચેની વાત કરીએ, અરે સોરી, હા, ઈરાન અને પેલેસ્ટાઇનની વાત કરીએ, એના સિવાયનું કોઈ જગ્યાએ લાંબુ યુદ્ધના પરિબળો કોઈ જગ્યાએ દેખાતા નથી.
જે રીતે આપણે જોઈ રહ્યા છે જીડીપીના આંકડામાં ખૂબ ઉલ્લેખનીય સુધારો આપણે જોયો છે, સાથે સાથે ટેક્સ કલેક્શનની અંદર આપે શરૂઆતમાં કીધી એ રીતે કે 100% જેટલો ઉછાળો એમાં પણ જોવા મળ્યો છે. તો જીગરભાઈ, આપણો વિષયથી થોડોક એક અલગ પ્રશ્ન છે, પરંતુ આ જે ટેક્સ કલેક્શન જે છે એમાં એકદમ તેજી આવવાના આપને કયા એવા કારણ દેખાઈ રહ્યા છે?
ના, 100% ઉછાળો નથી આવ્યો, 100% કલેક્શન થયું છે. એટલે આપણે જે બજેટની અંદર જેટલું એસ્ટિમેટ કર્યું હતું ટેક્સ કલેક્શન, એ 100% ટેક્સ કલેક્શન કવર થયું છે, એટલે રિસીવ થયું છે.
માનો કે ટેક્સ કલેક્શનમાં આપણે એક રીતે સારી સ્થિતિ રહેવી, એનો મતલબ જીગરભાઈ એનું શું નીકળી શકે?
એની જે યુનિયન બજેટ જ્યારે ફાઇનાન્સ મિનિસ્ટરે ડિક્લેર કર્યું અને ત્યારે એમણે જે એસ્ટિમેટ કર્યા અને એ એસ્ટિમેટ પ્રમાણે ઇન્કમ પણ અચીવ થવી અને એક્સપેન્સ પણ એ જ કંટ્રોલમાં થવો, એ સરકારનું પ્રોપર વર્કિંગ સાથે એમણે ફૂલ યર એમણે કામ કર્યું અને કંપનીએ પણ પરફોર્મ કર્યું એવું કહી શકાય. અને દરેક નિફ્ટી 50ની અને નિફ્ટી 100ની કંપનીઝમાં પણ એ લોકોની નેટ પ્રોફિટેબિલિટી વધી છે. લાઈક તમે એક એક્ઝામ્પલ આપીએ તો ટીસીએસ જુઓ, 45,000 કરોડનો પ્રોફિટ ડિક્લેર કરે છે. રિલાયન્સ 60,000 કરોડનો પ્રોફિટ ડિક્લેર કરે છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા 60,000 કરોડનો પ્રોફિટ ડિક્લેર કરે છે. એટલે આવી રીતે જે લીડિંગ કંપની છે એ આ ઇન્ડિયાના ગ્રોથમાં પાર્ટિસિપેટ કરે.
જે રીતે આપણા ફરી આપણા મેઇન સબ્જેક્ટ ઉપર જીગરભાઈ આવીએ, જેમ કે નાના રોકાણકારો છે જીગરભાઈ, અથવા જો જે ઇન્ટ્રાડેમાં જે વધારે વિશ્વાસ રાખતા આપણા રોકાણકારો છે, એ ઇન્ટ્રાડેના રોકાણકારોને એક માર્કેટ નિષ્ણાત તરીકે આપની સલાહ શું છે હાલના માહોલમાં?
ઇન્ટ્રાડેના રોકાણકારોએ હેજ પોઝિશન લેવી જોઈએ અને અત્યારે આ હોલ જૂન સિરીઝ બહુ જ વોલેટાઇલ રહેશે. નિફ્ટી જો 1000 પોઈન્ટ, 1500 પોઈન્ટ, 2000 પોઈન્ટ અહીંથી ઉછાળો બતાવશે તો એટલું જ કરેક્શન આવશે. એવું કોઈ જ માનવાની જરૂર નથી કે માર્કેટ ઉપર ગયા પછી નીચે નથી આવવાનું. માર્કેટમાં time to time profit booking થાય છે. એફઆઈઆઈ કન્ટિન્યુઅસ લાસ્ટ મંથમાં હેવી સેલિંગ કર્યું છે, એટલે એફઆઈઆઈની જો ખરીદી પાછી આવશે તો માર્કેટ ઉછાળો આવશે. સ્થિર સરકાર આવશે એટલે માર્કેટમાં ઉછાળો આવશે. આ બધું જ થશે, પણ આની સાથે પિરિયોડિકલ પ્રોફિટ બુકિંગ પણ આવશે અને માર્કેટ નીચે પણ આવશે.
દર્શક મિત્રો, જીગરભાઈએ એક અહીં પણ ઉપયોગી વાત કરી કે માર્કેટની અંદર તેજીની સાથે સાથે કરેક્શન જે છે એ નાના મોટા કરેક્શન સતત આવતા હોય છે, જેથી રોકાણકારો અથવા તો ખાસ કરીને ઇન્ટ્રાડેમાં જોડાયેલા લોકો છે એ લોકોને પણ સાવધાની તો ચોક્કસપણે રાખવી જોઈએ, કારણ કે કરેક્શનની શક્યતા આ વર્તમાન માહોલમાં રહેલી છે. જે નવા રોકાણકારો જે પ્રવેશવા માંગે છે જીગરભાઈ, હાલમાં આગામી દિવસોમાં, એ લોકોને આપની સલાહ શું છે?
બીટન ડાઉન stocks માં જે ફંડામેન્ટલી સારી કંપની હોય અને બીટન ડાઉન સ્ટોક હોય એમાં અત્યારે એન્ટ્રી લેવી જોઈએ. જે stocks માં ઓલરેડી ઉછાળો આવી ગયેલો છે અને જે મંડે ટ્યુઝડેમાં તો હજુ પણ અફડાતફડી રહેશે, હજુ પણ volatility રહેવાની છે, એટલે એ volatility ની અંદર એન્ટ્રી લેવી એ નાના રોકાણકારો માટે એડવાઇઝેબલ.
અને જે મોટા શેર લઈને બેઠા છે રોકાણકારો, આપણા મોટા રોકાણકારોની વાત કરીએ જીગરભાઈ, તો એ લોકોને જે આગામી 2-3 દિવસ છે એમાં માનો કે કોઈ કરેક્શન આવે તો એવા સંજોગોમાં એ શેરમાં વેચાણ કે એવું કંઈ કરી શકે છે ખરા?
એમાં ઘણી બધી મેથડ હોય છે. એટલે એક મેથડ આપણે બેઝિક કન્વેન્શનલ મેથડ કહીએ તો એક સ્ટોપ લોસ મેથડ હોય, એટલે પ્રોફિટની અંદર પણ તમારે એક રેટ ઉપર તમારી સિસ્ટમમાં સોદો પંચ કરેલો હોય કે એક લેવલથી નીચે જો ભાવ આવે તો તમારો પ્રોફિટ બુકિંગ થઈ જાય. બીજું એવું પણ થઈ શકે કે બીજી મેથડમાં કે તમારી પોઝિશન હેજ કરેલી હોય, એટલે એ જે સ્ટોકની સામે તમારી પાસે કે નિફ્ટીના, બેંક નિફ્ટીના પુટ લીધેલા હોય, જો તમે ઉછાળા તેજી તરફ હોવ તો તેજી તરફ તમારી પોઝિશન હોય તો તમારે પુટથી પોઝિશન હેજ કરવી જોઈએ. પર્ટિક્યુલર stocks ના પણ પુટ હોતા મળતા હોય છે જે નિફ્ટી 50 100ના stocks માં, એટલે એ એફએન્ડઓની આઇટમ્સમાં તમે એના પુટ લઈને પણ હેજ કરી શકતા હોવ છો. અને સપોઝ તમે મંદીની પોઝિશનમાં હો તો તમારે સેમ વે તેજી સાઈડની આપણે પોઝિશનમાં હેજ કરવું જોઈએ.
જીગરભાઈ, માનો કે જે લોકો પાસે ખૂબ મોટા પ્રમાણમાં સારી કંપનીઓના શેર પણ પડ્યા છે, મોટી કંપનીઓ જેને ભાવ ઊંચા છે, એ લોકો કેવી પ્રકારની સાવધાની રાખી શકે અથવા તો એમનું જે વલણ જે છે એ કેવું હાલમાં હોવું જોઈએ આપના એક અભિપ્રાય મુજબ?
ઇન્ડિયાની ઇકોનોમીનો ગ્રોથ જોતા અને જે કંપનીઓનું પરફોર્મન્સ જોતા, ફંડામેન્ટલ પરફોર્મન્સ જોતા અત્યારે પ્રોફિટ બુકિંગનો ટાઈમ નથી. જે લોકો લાંબા ગાળાના રોકાણકારો છે અને જેની પાસે ઇન્વેસ્ટમેન્ટ કરી અને હોલ્ડ કરવાની કેપેસિટી છે, જે લોંગ ટર્મ હોલ્ડ કરે છે, એને અત્યારે પ્રોફિટ બુકિંગનો ટાઈમ નથી. હા, જેને નવું ઇન્વેસ્ટમેન્ટ કરવું છે એને ચોક્કસ એક ઘટાડાની રાહ જોવી જોઈએ અને એ લેવલ પર એન્ટ્રી લેવી જોઈએ, જેથી એમને રાઈટ એન્ટ્રી મળે તો એમને વધારે રિટર્ન મળે.
જીગરભાઈ, અમારી પાસે સવાલ ઘણા હજુ પણ આવી રહ્યા છે, પરંતુ આપણી પાસે સમય જે છે, સમયનો અભાવ છે, જેથી આપણે આ કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ જ કિંમતી સમય કાઢીને આજે વીકેન્ડના દિવસે પણ અમારી સાથે જોડાયા તે બદલ આપનો જીગરભાઈ ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર શેર બજારમાં હાલમાં જે સ્થિતિ રહેલી છે તે વિષય ઉપર, મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા. જીગરભાઈએ જે રીતે વાત કરી કે બજારની અંદર છેલ્લા 2 દિવસની અંદર અથવા તો હવે જે આગામી 2 દિવસ આવશે તેમાં બજારમાં ઉથલપાથલ રહેવાની શક્યતા છે. આવી સ્થિતિની અંદર બજારમાં રોકાણ કરતી વેળા ખૂબ સાવધાની રાખવાની જરૂર છે. ખાસ કરીને જો શક્ય હોય તો આગામી જે 2 દિવસ જે છે એ 2 દિવસ રાહ જોઈને પછી જે બજારમાં એક ચિત્ર સ્પષ્ટ થશે ત્યારબાદ રોકાણ કરવાની આપણને જરૂર દેખાઈ રહી છે. જીગરભાઈએ 3 ચીજ આપણને સ્પષ્ટ શબ્દોમાં કીધી કે શેર બજારની અંદર ભારતમાં ફંડામેન્ટલ જે સ્થિતિ છે એ ખૂબ જ મજબૂત છે. વૈશ્વિક બજારના જે પરિબળો છે એ પરિબળોની અસર જે થવાની શક્યતા રહેતી હતી એ ગાળો નીકળી ગયો છે, એ આપણા માટે એક આશાસ્પદ બાબત છે. બીજી બાબત એમણે એમ કીધી કે કોઈ પણ ટૂંકા રોકાણકારો જે છે એમને પણ હાલમાં સાવધાની રાખવી જોઈએ, કેમ કે એક્ઝિટ પોલના તારણ આવ્યા બાદ કોઈ એક પ્રકારની સ્થિતિ રહેશે નહીં, કરેક્શન પણ આવી શકે છે, ઉતાર ચઢાવનો જે ગાળો જે છે એ રહી શકે છે. જે રીતે જીગરભાઈએ વાત કરી એ રીતે આપણને હાલમાં સાવચેતી રાખીને બજારમાં આગળ વધવું જોઈએ. ખાસ કરીને આગામી 2 દિવસ છે એક્ઝિટ પોલ અને ત્યારબાદ ચૂંટણીના જે પરિણામ આવશે, એટલે કે 4 તારીખ સુધી રાહ જોવાની જરૂર છે. તો દર્શક મિત્રો, આજે આપણે શેર બજારમાં ઉથલપાથલ કેમ થઈ રહી છે, એના કારણો શું છે, સાથે સાથે આગામી દિવસોમાં સ્થિતિ કેવી રહેશે તે વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા. આ મહત્ત્વના વિષય ઉપર જીગરભાઈએ આપણને ખૂબ ઉપયોગી માહિતી આપી. કાલે કોઈ નવા વિષય સાથે ફરી એકવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.
ઈશ્વરે સંસારમાં દરેક મનુષ્યને ભાગ્યશાળી બનાવી મોકલ્યો છે.